બોડેલીની નામાંકિત એવી શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલમાં દાદાગીરીથી ગેરકાયદેસર રીતે ઘૂસવું ભારે પડ્યું, પોલીસ સ્ટેશનમાં થઈ ફરિયાદ. વર્ષોથી ગેરકાયદેસર રીતે એક હઠ્ઠું શાસન કરવા ટેવાયેલા અને પોતાની મનમાની કરવાવાળા એવા નગરના નીતિનકુમાર ચોકસી ઉર્ફે બાબુએ મદદનીશ ચેરિટી કમિશનર છોટાઉદેપુરના 1/4/2025ના હુકમને પણ ઘોળીને પી જઈ ગામમાં પોતાની દાદાગીરી બતાવવી ભારે પડી. આખરે પોલીસે કરી લાલ આંખ. બોડેલી શિરોવાલા હાઈસ્કૂલની કમિટી ટ્રસ્ટનો રિમાન્ડ કેસનો હુકમ એપ્રિલની પહેલી તારીખે કરવામાં આવ્યો હતો અને તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સંસ્થાનો 1994 પછી 2022 સુધી કોઈ ફેરફાર રિપોર્ટ જૂના ટ્રસ્ટીઓ તરફથી રજૂ કરવામાં આવ્યા નથી, જેથી ભાવેશ શિરોવાલા સિવાય કોઈ કાયદેસરના ટ્રસ્ટી રહેતા નથી. માત્ર ભાવેશ શિરોવાલાએ જ સ્કીમ અને બંધારણની જોગવાઈનું પાલન કરેલ હોય તેઓ એકમાત્ર કાયદેસરના ટ્રસ્ટી છે. ટ્રસ્ટ ટ્રસ્ટી વગરનું ન થાય નહીં એટલે પીટીઆર પર ખાલી રેકોર્ડ પર જ રાખવામાં આવેલ છે એવો સ્પષ્ટ ઉલ્લેખ મદદનીશ ચેરિટી કમિશનર છોટાઉદેપુરના હુકમમાં જણાવેલ હોવા છતાં પણ સત્તાના લાલચુ એવા બાબુ દ્વારા તારીખ 24/7/2025ના રોજ ચાલુ શાળામાં પ્રાર્થના સમયમાં દાદાગીરીથી વોચમેનને પણ ધમકાવી પાર્કિંગ બહાર હોવા છતાં પણ શાળામાં ઠેક અંદર સુધી પોતાની મોટરકાર લઈ જવામાં આવી અને વોચમેન દ્વારા વિઝિટર રજિસ્ટરમાં એન્ટ્રી કરવાનું કહેતા તેની સાથે પણ અભદ્ર ભાષાનો પ્રયોગ કરી તેને ધમકાવી તું કહેનાર કોણ એમ જેમ તેમ બોલી ભયનું વાતાવરણ ઊભું કર્યું. તેમની સાથે આ સંસ્થાના પ્રાથમિક સભ્ય ન હોવા છતાં પણ પોતાની છાંટ મારવા આવેલા એવા મંથન ગાંધી અને જયમીન શાહ દ્વારા અગાઉ પણ ખોટી રીતે આ સંસ્થામાં 30થી 40 વ્યક્તિઓને લઈ આવી દાદાગીરી કરી ચાલુ શાળામાં આવી ક્લાર્ક ઓફિસમાં બેસી ગયા હતા. તો શાળાના આચાર્ય દ્વારા તેમની ઓફિસમાં બેસો એમ કહેવામાં આવતા પણ આ ભાઈએ ત્યાં પણ દાદાગીરીથી કહ્યું કે મને ફાવશે, મને ભાવેશની પર્સનલ ચેમ્બરમાં જ બેસવું છે. જેથી તેના ઊંચા અવાજથી દબાવી આચાર્ય ગભરાઈને બીકના માર્યા આવી ચાવી આપી હતી અને ત્યારબાદ આચાર્યોને ધમકાવીને કહ્યું કે બધા ટીચર્સ યુનિફોર્મમાં કેમ નથી, મારે 15 દિવસમાં બધા યુનિફોર્મમાં જોઈએ, મને હિસાબો આપ, ઠરાવ કેટલા કર્યા છે તે આપ, શાળામાં કોણ કોણ આવે છે, હું તમારું કોઈનું કંઈ ચાલવા દઉં નહીં, તમે બધાને હું કહું એ જ કરવાનું છે. આ રીતે ધાક ધમકી આપી, જેથી બધા સ્ટાફ અને આચાર્ય ગભરાઈ ગયા હતા અને સાથે સાથે શાળાના વિદ્યાર્થીઓ પણ આવો માહોલ જોઈને બીકના માર્યા ગભરાઈ ગયા હતા અને ભયનું વાતાવરણ ઊભું થઈ ગયું હતું. ત્યારે સંસ્થાના કાયદેસરના આજીવન ટ્રસ્ટી ભાવેશ શિરોવાલા દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. બોડેલી પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતા કલમ 329, 4, 54 મુજબ કાયદેસરનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
હવે મારું નામ છે ચંદ્રસિંહ ચુનીલાલ બારિયા. હું શિરોલા હાઈસ્કૂલમાં એક વોચમેન તરીકે ફરજ બજાવું છું અને એમાં તારીખ 24/7/2025, તો તે દિવસે ગુરુવાર હતો અને એ બાબુભાઈ ચોકસી એ અહીંયા એટલા સમયે આવી ગયા અને મારે એવું હતું કે પાર્કિંગમાં એમને મોકલવાના હતા, એવી મેં આમ એ ફફડી ગયો અને પછી એ લોકો ડાયરેક્ટ અંદર ગાડી જવા દીધી. ગાડી જવા દીધી. મારે એવું એમને પકડવાના હતા કે પાર્કિંગમાં ગાડી મૂકે, પણ એ ધાક ધમકીથી એ ફાસ્ટ ગાડી લઈને જતા રહ્યા અને મારે એન્ટ્રી પાડવાની હતી, એમનું નામ લખવાનું હતું. અને એમની પછી એક મંથન અને જયમીન કુમાર એ બે જણા આવ્યા, તો એમને મેં એન્ટ્રી પાડવાની કોશિશ કરી તો કે અમે કાકા જોડે આવ્યા એવું કરીને એ બે જબરીથી અંદર જતા રહ્યા. પછી મારે તો હવે મેં ગભરાયેલો માણસ, મેં એમને પછી કોઈ સ્કોપ નથી એટલે મારે મંત્રી સાહેબને ફોન કરવો પડ્યો આખરે. પછી એમને જાણ કરી તો એ એમ કહે છે કે તમે એમની સહી લઈ લો. એટલે પાછળ એ કંઈક ગયા એટલે મેં સહી આપવા લેવા માટે ગયો અને સહી એવી મારું ચોપડો સહી માટેનો આપ્યો તો કે આ શું છે? તો મેં કીધું આ એક તમારી એન્ટ્રી પાડવાની છે. તો એન્ટ્રી પાડવાની તા કે પછી કે ના, કે મેં ના કરું સહી, અને આવી રીતના ધાક ધમકી આપી. ધાક ધમકી આપીને પછી કે પછી આવું છે ને તેવું છે, આવી રીતના મને એમ બોલવાની કોશિશ કરી, પણ મેં કશું બોલ્યો નથી હું અને ધાક ધમકી આલવાનો પ્રયત્ન કર્યો એટલે મેં પાછો નીકળી ગયો હું. અને પછી એ ગયા 11:25 ગયા.
બોડેલીની નામાંકિત એવી શેઠ એચ.એચ. શિરોલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટનો હું આજીવન ટ્રસ્ટી. મારું નામ ભાવેશ કુમાર જગદીશચંદ્ર શિરોલાવાલા છે. હું આ સંસ્થાનો આજીવન ટ્રસ્ટી છું. તારીખ 1/4/2025ના મદદનીશ ચેરિટી કમિશનરના હુકમને આધારે મને આ સત્તા આજીવન ટ્રસ્ટી તરીકે આપવામાં આવી છે. ગત તારીખ 24/7/2025ના રોજ મારી આ શાળામાં લગભગ 10:45 વાગે નીતિનભાઈ શાંતિલાલ ચોકસી, મંથન ગાંધી, જયમીન શાહ મારી સૂચના વગર મારી પર્સનલ ચેમ્બરમાં ઘૂસી ગયા હતા. મારા આચાર્ય અને મારા ટીચરોને દબડાવી, ધમકાવી અને મારા ચેમ્બરની ચાવી લીધી હતી. મારા વોચમેનને પણ એમને ડબડાયો હતો અને વોચમેનને જે વિઝિટર રજિસ્ટર હતું તેમાં સહી કરવાનું એના દ્વારા કહેવામાં આવ્યું, તો પણ બાબુભાઈ ચોકસીએ સાફ શબ્દોમાં ના પાડી દીધી કે ભાઈ, હું આ બધું નહીં કરું, તું મને કહેનાર કોણ છે? અને એમની સાથે ગારાગારી કરી હતી અને ધમકાવ્યા હતા. બીકના માર્યા ચંદ્રેશભાઈ મારા વોચમેને મને તાત્કાલિક ફોન કર્યો કે આપણી શાળામાં આ રીતે આ ત્રણ જણા આવ્યા છે અને તમારી ચેમ્બર ખોલવાનું બહુ જીદ કરે છે અને દાદાગીરી કરે છે. એટલે પછી મેં મારા આચાર્યને ફોન કર્યો, સુરેશભાઈ પટેલને, તો એમને દ્વારા મને માહિતી મળી કે એમને સાહેબ મારી જોડે દાદાગીરી કરીને મારે આ જ ચેમ્બરમાં બેહવું છે એ બેહે થઈ. મારા આચાર્યએ એમને એવું પણ કીધું કે મારી આચાર્યની ઓફિસમાં તમે બેસો, તો કે ના, મારે એની પર્સનલ ઓફિસમાં જ બેહવું છે ભાવેશની અને આ જ ખોલ બસ. એવી રીતે દાદાગીરી કરી અને આ ચેમ્બર ખોલાવી હતી. અને ત્યારબાદ એમને આચાર્યને બોલાવી અને ધમકાવીને એવું પણ કીધું કે ભાઈ, આ બધા ટીચર્સો યુનિફોર્મમાં કેમ નથી? મારે 15 દિવસમાં બધા યુનિફોર્મમાં જોઈએ, મને ઠરાવ બુકો આપો, મને હિસાબો આપો, તમારા ક્લાર્ક મંડળના નીતેશભાઈ શાહ કઈ છે એમને બોલાવો, મારે બધું પૂછવું છે અને હિસાબો જોઈએ છે. આ રીતની ધાક ધમકીઓ આપી અને એમને આ દાદાગીરી ભયનું વાતાવરણ ઊભું કર્યું. એના લીધે મારા ટીચરો અને મારા આચાર્ય ગભરાઈ ગયા હતા. તાત્કાલિક હું વડોદરાથી મારી દીકરીના હોસ્પિટલના કામે ગયો હતો, ત્યાંથી તાબડતોબ બોડેલી આવ્યો અને ત્યાર પછી મેં મારા આચાર્યને ટીચરોને મળી અને એમની આપી હતી સાંભળી બધાની, એટલે એમને મને આ બધું જણાવ્યું હકીકતો કે આવી રીતે અમને ધાક ધમકી આપી હતી. હું એ પણ એમને કહી દઉં કે ભાઈ, તમારે જે કંઈ હોય તે મને કહો તો હું એનો રસ્તો કરીશ, પણ દાદાગીરીને એવી રીતે આચાર્યને ધમકાયા એ બહુ ખોટું કર્યું છે. અને એના માટે હું એ બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ તે દિવસે કરી છે. અને એના અનુસંધાનમાં ગત રોજ બોડેલી પોલીસ સ્ટેશનના પીઆઈ ગાવિત સાહેબ દ્વારા એફઆઈઆર ફાળવામાં આવી. એમાં 329/4 54 મુજબની કલમ દર્શાવી છે અને આ એફઆઈઆર ફાળવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે પોલીસ કઈ રીતે આગળ વધે છે અને શું પરિણામ આવે છે, એ બધા પર નજર છે.
હું શેઠ એચ શિરોલા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પટેલ સુરેશકુમાર સોમાભાઈ. આ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. તારીખ 24/7ના રોજ 11 વાગ્યાની આસપાસ બાબુભાઈ ચોકસી, મંથનભાઈ અને જયમીન, આ ત્રણ જણ શાળા સમય પ્રાર્થના શરૂ થવાના સમય લગભગ 11 વાગ્યાનો અમારો છે, એ વખતે પાર્કિંગ બહાર હોવા છતાં પણ અંદર ગાડી લઈને છેક સ્ટેજ સુધી પ્રવેશ કરેલો અને પ્રવેશ કર્યા બાદ ઉપર લોબીની અંદર આવી અને મને એવું કીધું હતું દાદાગીરીથી કે તમે મને આ જ ઓફિસની ચાવી આપો. એટલે મેં કીધું કે સર, મારી ઓફિસ પેલી બાજુ છે અને આ અમારા ટ્રસ્ટી જે ભાવેશભાઈ છે એમની ચેમ્બર છે. છતાં પણ એમણે એવું કીધું કે અમારે આ જ ઓફિસની ચાવી જોઈએ છે. એટલે જબરજસ્તી મારી પાસે ફરજિયાત ચાવી મંગાવડાવી. વાતાવરણ ડોળાય નહીં, વિદ્યાર્થીઓનો પહેલો પીરિયડ શરૂ થઈ ગયો હતો પ્રાર્થના પછી, એટલા માટે મેં ગભરાઈને મેં ચાવી મંગાવડાવી હતી અને એ ચાવી મેં એમને આપી. એટલે અંદર એ બેઠા હતા, અંદર પ્રવેશ લીધો, અંદર બેઠા હતા, 15-20 મિનિટ જેવું બેઠા અંદર. અને એ સમય દરમિયાન થોડી ચર્ચાઓ કરી, જે મેં લખેલી છે કે કર્મચારીઓ યુનિફોર્મ શા માટે પહેરેલો નથી, પીટીઆર પર નોંધાયેલા ટ્રસ્ટીઓ કોણ કોણ છે, એ બાબતની ચર્ચા મને લેખિતમાં મને કરાવડાવી હતી. ત્રણેક વાક્યો મેં લખ્યા હતા અને પછી એ લોકો જતા રહ્યા હતા. અને આ બાબતે અમારા જે ટ્રસ્ટી છે ભાવેશભાઈ શિરોલાવાલા, એમણે પણ પોલીસ ફરિયાદ કરેલી છે.